હા, તમે ચા પાણી પીધા?
ચા પાણી પીધા ભાઈ.
ઓય, ટાઈટ લાગે?
આ ટાઈટ વધારે છે હો.
હમણાં પાછો પવન ઠંડો ઠંડો આવે ને, પાછું ખેતરમાં પાણી પી ગયેલું હોય એટલે વધારે લાગે. અને માએ જો મરચાં કટિંગ કરી અને અહીંયા સૂકવી દીધા છે. આ બધા મરચાં સવારમાં કટિંગ કરી અને સૂકવી દીધા છે. માં નવરા બેઠા બેઠા એવું કામ કરતા હોય. ફ્રૂટ પણ આવી ગયા છે, પૂરા થાય એટલે લઈ આવીએ. આમાં તો બોર છે, જ્યાં બોર છે, સરસના છે. અને આમાં કેળા છે. સફરજન તો તેજુ ન ખાય એટલે ઓછા લઈએ અમે, સફરજનને એવું ન લઈએ, કારણ કે તેજુ ઓછા ખાય ને એટલે ના લઈએ. સંતરા 4-5 હતા, એક મમતા કાકીને એને આપી દીધા. અમારે કોઈ ખાતું નહોતું એટલા માટે, એટલે કેળાને બોર લીધા છે. અને આજે સવારમાં આપણે જ્યાં ખાટું મીઠું અથાણું પણ લઈ લીધું છે. આમ તો લીધું નથી, પણ એ લોકો આપી ગયા ગોળ કેરીનું. ઘરવાળા ભાઈ વેચવા આવે ને એ મારા પપ્પાના જાણીતા હતા, એટલે અહીંયા આવ્યા હતા, એટલે મને અથાણાની બોટલ આપી. ખાટું મીઠું સરસનું હોય. મને તો ઓછું ભાવે, અમારી ઘરે આપી જતા ને એટલે મને ઓછું ભાવે, પણ આ બધાને ભાવે એટલે આપણે આપ્યું એટલે લઈ લીધું હતું. જો અમારા કચરો ભરી અને ડબ્બામાં નાખ, વંતાકીનો કચરો ભરીને નાખી દે સંતરાનો જો ડબ્બામાં.
ખાડીમાંથી બે બટકા જ નતા સુમી કાઢેલા.
અને ધૂલીબેન જો એની પાસે રમે. હવે ભરાઈ ગયું.
આશી લાય બાબા, હાથું ધોઈ દઉં લે.
દાણા પહેરાવ્યા બેનને જો દાણા પહેરાવા લઈ ગયા હતા એટલે બાંબોડા દીધા, એટલે ચોકલેટ લઈ દેવી પડી. ક્યાં દાણા પહેર્યા? હા, એલા ન્યા વાવા કર્યું હો તેજુએ. તેજુ કેમ રડતી હતી વાવા કરવા ટાણે? ઈમ રડતી હતી. હા એલા,
બીજું
કે મોટી થઈને બુટી.
વેઢલો પહેરી કે ડૂલ? હે?
અટાણના છોકરી વેટલાન બુટી ઓલું પહેરે ડૂલ. કા તેજુ? માં તમે કાન વીંધાવતા તમારા છોકરાઓને ત્યાં દોરા બહાર નાખ દેતા ને?
દોરા હુઈ વેથી.
અટાણે તો ડાયરેક્ટ દાણા એ વીંધી દે.
દાણા ડાયરેક્ટ દાણા. પેલા દાણો મળતો નહીં તો.
<laughs> દોરા જ નાખવા પડે ને કા?
દોરા જ નાખવા પડે.
હા, ના લે. માને બતાય ક્યાં વાવા પહેર્યું, ક્યાં વાવા પહેર્યું, માને બતાય તો. આપણે જો પનીરનું શાક બનાવવાનું છે એટલે બધું બકાલો આવી ગયું છે. વટાણા છે, ટમેટાં છે, પાલક છે અને ડુંગળી છે. આપણે સુધારવા બેસી ગયા છે. સુધારી અને પછી ફટાફટ પનીરનું શાક બનાવી નાખીએ. ઝીણી ભૂંગળી લઈ આવ્યા મમરામાં નાખવા અને મમરા પણ લઈ લીધા નતા એટલે કાલે વઘારી નાખતા, આજે તો ના પુગાય, સાંજ પડી ગઈ, રસોઈનો ટાઈમ થઈ ગયો એટલે. ફાઇનલી જો આપણું પનીરનું શાક રેડી છે, ગરમા ગરમ પનીરનું શાક. હાલો બધાય પનીરનું શાક ને રોટલા ખાવા. ભગવાનના દીવા અગરબત્તી કરી લીધા છે. હવે આપણે રોટલા કરી નાખીએ. મમ્મી કચ્છ ગયા ને એટલે આપણે કરવા પડે, બાકી તો મમ્મી રોજે કરી નાખે, ના હોય તો અમે કરી નાખીએ.